અખાત્રીજના પાવન પર્વે લોકો મોટી સંખ્યામાં વસ્તુઓ ખરીદતા હોય છે, ત્યારે આજના દિવસે મોટા પ્રમાણમાં વાહનની ખરીદી કરતા લોકો જોવા મળ્યા હતા. રાજકોટમાં આવેલી ટાટા મોટર્સમાં ગ્રાહકોએ આજે કારની ખરીદી કરી હતી. મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને શુભ મુહૂર્તમાં વાહન ખરીદ્યા હતા. માત્ર રાજકોટની બ્રાન્ચમાં જ નહીં, પરંતુ ટાટાની દરેક બ્રાન્ચમાં લોકોએ અગાઉથી બુકિંગ કર્યું હતું. ટાટા કારની વિશેષતાની વાત કરીએ તો ચાર પ્રકારના ફ્યુઅલની સુવિધા આપવામાં આવે છે. રાજકોટ ટાટા મોટર્સના સીઈઓ સંદીપ ખરચરિયાએ ગ્રાહકોને અખાત્રીજના દિવસે અભિનંદન પાઠવ્યા હતા.
મારું નામ સંદીપ ખરચરિયા છે. જય ગણેશ ટાટામાં એઝ અ સીઈઓ છું અને હું ખાસ કરીને આ આપના માધ્યમથી કસ્ટમરને શુભકામના આપવા માગું છું કે જે આજનો અખાત્રીજનો જે પાવન ઉત્સવ છે, જેની અંદર તમે લોકો જે અમારા કસ્ટમર છે એને અમારી પાસેથી ટાટા મોટર્સની ગાડી પરચેસ કરેલી છે, એનો હું ખાસ ખાસ આભારી છું અને હું એને અભિનંદન પાઠવું છું મીડિયાના માધ્યમથી. ટિલ ડેટ આજના દિવસે અમે લોકોએ ટાટા મોટર્સની અપ્રોક્સિમેટલી 55 ડિલિવરી રાજકોટથી કરેલી છે. અનધર ડીલર્સની વાત કરીએ તો એમને પણ 35 જેટલી ડિલિવરીઝ કરેલી છે અમારે ત્યાં રાજકોટની અંદર. તો ટાટાનું માર્કેટ અત્યારે એ પ્રમાણે જોઈએ તો બહુ સારું છે. ખાસ કરીને વાત કરીએ તો ટાટા મોટર્સ છે એ અત્યારે બધાય ફ્યુલ ઓપ્શનની અંદર આવી રહ્યું છે. જેમ કે આપણે વાત કરીએ તો ટાટા મોટર્સ ફર્સ્ટ ઓફ ઓલ ઇકોનોમિકની વાત કરીએ તો સીએનજીની અંદર અમારી ટાટા મોટર્સ અત્યારે ચાર પ્રોડક્ટ બનાવી રહી છે, જેની અંદર પંચ કરીને ન્યૂ મોડલ્સ આવેલું છે, અલ્ટ્રોસ છે અને ટિયાગો અને ટિગોર, એ ચાર પ્રોડક્ટ છે સીએનજી, જે અત્યારે રાજકોટની અંદર 50% માર્કેટ શેર ધરાવી રહી છે. પ્લસ એસયુવી વ્હીકલ્સની વાત કરીએ તો એસયુવી વ્હીકલ્સની અંદર અમારી પાસે ત્રણ પ્રોડક્ટ છે અત્યારે એસયુવીની અંદર, જેની અંદર હેરિયર અને સફારી છે અને લો બજેટમાં, નાના બજેટની અંદર જે લોકોને એસયુવીનો શોખ પૂરો કરવો હોય તો એના માટે નેક્સોન મોડલ છે. તો અત્યારના ટાટા મોટર્સની અંદર વાત કરીએ તો ચાર ફ્યુલ ઓપ્શન છે. એક તો ફર્સ્ટ ઓફ ઓલ પેટ્રોલ ગાડી આવે છે, સીએનજી મોડલ્સ આવે છે, ડીઝલ ઓપ્શન આવે છે અને ઇલેક્ટ્રિક ઓપ્શન આવે છે. જેમાં ઇલેક્ટ્રિકની વાત કરીએ ઈવી વ્હીકલ્સની, તો ટાટા મોટર્સની અંદર અત્યારે ઓલ ઓવર ઇન્ડિયા લેવલે 90% માર્કેટ શેર ધરાવતી ટાટા મોટર્સ એક જ કંપની છે અને એની અંદર અત્યારે ઈવીની અંદર ટાટા ટિયાગો, ટાટા નેક્સોન, ટાટા પંચ, આટલી ગાડીઓ અત્યારે આવી રહી છે. આજનો દિવસ છે ને એની અંદર કોઈ ચોઘડિયા જોવાતા નથી હોતા અને આજનો દિવસ એટલો શુભ હોય છે કે નાનામાં નાના માણસો અને મોટામાં મોટા બિઝનેસમેન, એની મનની એવી ઈચ્છા હોય છે કે આપણે કોઈ શુભ કાર્ય કરીએ તો સારા દિવસે કરીએ. એટલે અખાત્રીજનો દિવસ છે એ બહુ પાવન દિવસ કહેવામાં આવે છે અને આની અંદર કોઈ મુહૂર્તનું કોઈ મહત્વતા નથી હોતી, પણ આની અંદર સવારના 9 વાગ્યાથી લઈ અને રાતના 9 વાગ્યા સુધી બધા લોકો નવી ખરીદી, પોતાના ઘરની અંદર કાંઈ નવી વસ્તુ લેવી હોય, જેમ કે કાર છે કે અધરવાઇઝ બીજી મકાન છે કે ગોલ્ડ છે, આ બધી વસ્તુ પરચેસ કરતા હોય છે. એમનો એપ્રોચમેન્ટ અમને બહુ સારો મળે છે, એના બદલ હું એમનો આભારી છું. Thank you.